અને મેળામાં રાઇડ સંચાલકો માટે એક મહત્વના સમાચાર, કારણ કે નિયમોમાં થોડી બાંધછોડ કરવામાં આવી છે, થોડા ફેરફારો કરવામાં આવ્યા છે. મેળા માટે રાઇડ્સના નિયમોમાં સરકારે થોડી છૂટછાટ આપી. નિયમોમાં છૂટછાટ સાથે રાજ્ય સરકારે પરવાનગી આપી. સોઇલ સ્ટેબિલિટી રિપોર્ટ અને લોડ બેરિંગ કેપેસિટી તૈયાર કરવામાં આવશે. નિયમોને ધ્યાને રાખી રાઇડનું ફાઉન્ડેશન તૈયાર કરવું પડશે. ટેમ્પરરી મેળા માટે 90 દિવસ માટેનું લાયસન્સ મળી શકશે સંચાલકોને અને ઇન્સ્પેક્શન કમિટીમાં વર્ગ 2ના ઇજનેરીની નિમણૂક પણ કરવામાં આવશે. Amusement ride, gaming zone, activity safety rules હેઠળ અરજી પણ કરવી પડશે. ત્યારે નિયમોમાં છૂટછાટ સાથે રાજ્ય સરકારે આ એક છૂટછાટ આપી છે. મેળામાં રાઇડ સંચાલકો માટે આ એક મહત્વના સમાચાર કે amusement ride, gaming zone, activity safety rules હેઠળ અરજી કરવી પડશે. રાઇડ્સના નિયમોમાં આ થોડી છૂટછાટ અપાઈ. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા મેહુલ પાસેથી. મેહુલ, રાઇડ્સના નિયમોમાં રાજ્ય સરકારે થોડી છૂટછાટ આપી છે, પરવાનગી આપી, શું વધુ વિગતો?
બિલકુલ રાધા, વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર સહિત રાજકોટના અનેક જે વિસ્તારો છે જેની અંદર લોકમેળા યોજાતા હોય છે અને આ લોકમેળાની અંદર આ પ્રકારે અલગ અલગ રાઇડ્સ છે તે જોવા મળતી હોય છે. પરંતુ જે બનાવ ટીઆરપી ઝોન કાંડની અંદર થયો હતો અને ખાસ જે અગ્નિકાંડ થયો હતો ત્યારબાદ જે આ પ્રકારની જે રાઇડ્સ છે તેના માટે ચોક્કસ નિયમો રાજ્ય સરકારે બનાવ્યા હતા અને એ નિયમો જે છે તે અંતર્ગત આ લોકમેળાની અંદર આ પ્રકારે રાઇડ્સ રાખવી મુશ્કેલ હતી. તેને લઈને મુખ્યમંત્રી સુધી રજૂઆત જે રાજકોટથી કરવામાં આવી હતી. અંતે રાજ્ય સરકારે જે આ નિયમો છે તેમાં કેટલાક ફેરફાર કર્યા છે અને કેટલીક જગ્યાએ હળવા નિયમો પણ કર્યા છે, પરંતુ આ જે 90 દિવસ માટે જે છે તે વિશેષ છૂટછાટ આપવામાં આવશે. સોઇલ સ્ટેબિલિટી રિપોર્ટ અને લોડ બેરિંગ કેપેસિટીને ધ્યાને રાખીને મેળાનું ફાઉન્ડેશન તૈયાર જે છે તે કરવું પડશે. જિલ્લા શહેરમાં ઇન્સ્પેક્શન કમિટીમાં વર્ગ 2 ઇજનેર છે તેમની નિમણૂક કરવાની રહેશે અને ટેમ્પરરી મેળા માટે 90 દિવસ માટેનું લાયસન્સ જે છે તે આ મેળાના સંચાલકોને આપવાનું રહેશે. મેળાના આયોજકોએ એમ્યુઝમેન્ટ રાઇડ અને ગેમ ઝોન જે એક્ટિવિટીની સેફ્ટી રૂલ્સ છે તે 2024 હેઠળની અરજી જે છે તે કરવાની રહેશે અને ત્યારબાદ તેને આ પ્રકારની છૂટછાટ જે છે તે આપવામાં આવશે.
જી મેહુલ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. ત્યારે મેળામાં રાઇડ સંચાલકો માટે આ એક મહત્વના સમાચાર, રાજ્ય સરકાર દ્વારા થોડી છૂટછાટ આપવામાં આવી છે. રાઇડ્સના નિયમોને લઈને તેમણે છૂટછાટ આપી છે.